આ બાજુ પ્રસાદી રાખવાનું છે કાંઈ, અને આ બાજુ સામાન છે બધો પાછો આવી ગયેલો. અને આ બાજુ મંદિર છે. હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જ છો? અમે મજામાં જ છીએ અને તમારું સ્વાગત છે અમારી JS Desi Lifestyle ચેનલમાં. અને આજ તો થોડોક તડકો થઈ ગયો છે અને જવાનું છે આપણે માતાજીની બાધા કરવા અને જીવા ગામે જવાનું છે. અહીંયા મેલડીમાનું મંદિર છે, એ મેલડીમાં આપણે તાવો કરવાનો છે. તો નીકળી હી અને ઘર ઘરના જઈ અને મારા નણંદ ને એ બધા છે પણ નથી આવવાના, એ ઘરે રહ્યા છે જો. અને અમે જઈ તો હાલો આપણે અહીંયા જઈ મળશું.
આ લાઈન થઈ ને અહીંયા રસ્તો આવી ગયો.
બેઠું નાલું આવ્યું નહીં.
છ કિલોમીટર બે રસ્તો છે. આ કહેવાય ને ઓલા
આ છે જીવા ગામના મેલડીમાનું મંદિર. આપણે મંદિરે પહોંચી ગયા અહીં. તાવો કરવાનો છે અને નારિયેલ વધેરવાનું છે. તો અહીંથી અંદર જવાય છે, આ બાજુથી નહીં જવાય, પણ અહીંયા પ્રસાદીની બધી સુવિધા રાખેલી છે અને અહીંયાથી મંદિરમાં જવાય. તો આ બાજુ છે પ્રસાદી કરવાનું મોટો હોલ છે. તાવાની એવું કરવું હોય ને તો અહીંયા કરાય. તો આપણે અહીંયા તાવો કરવાનું ચાલુ કરી દીધું છે. મારી યશ ને એના પપ્પા બી પૂરીયું બનાવે છે તાવાની. આ બાજુ મોટો હોલ છે, સામે પોટા રાખેલા છે. મંદિરમાં આપણે પછી જઈશું. અહીંયા માતાજીના તાવા તરવાનું ચાલુ છે, પૂરીયું તરાય છે. આ બાજુ વણવાનું ને એવું ચાલુ છે.
એ થારી દેતો, થારી દેતો આને દબાવો, આને આ થારી પેલા દેતો જાય. આ થારી ખાલી લેતો
દાદા ક્યાંથી મારે અમે પેંડો ખાધો. બે પેંડો મોટા દાદાને.
તેલ જો પડી ગયું એની અંદર. નાખી.
આ નારિયેળનો ઢગલો જે પાંચ નારિયેળની તોરણ બાંધવાની બાધા હોય ને એ તોરણનો, પાંચ નારિયેળની તોરણ બાંધ્યા હોય ને એનો ઢગલો છે આ બધો અહીંયા રાખેલો છે. અને આ બાજુ છે માતાજીનો મઢ, અને આ બાજુથી જવાય અંદર માતાજીનું.
એ સીધો બે સીધો બે હરખો બે હરખો બે ભેગી રખાય જો લે.
આ હે મઢ, જીવાવાળી મેલડીમાંનો મઢ કહેવાય છે. અને આપણે અહીંયા તાવો કરવાનો છે, તો જાયણું ને એવું હાલે છે.
દીવો લાઈટ નીકળો હાલે
દીવા ધૂપ ને અગરબત્તી ને એવું કરી લે પછી તાવો જારવાનો છે.
હાલો, પાંચ ઉંમર જાણી.
આ છે મેલડીમાંનું મંદિર. અને આ બાજુ આપણે વસ્તુ ગમે કોઈની કંઈ પણ ચોરી થઈ ગઈ હોય ને તો માતાજીની મેલડીમાંની બાધા રાખવાથી પાછી આવી જાય છે. તો આ બધી વસ્તુ અહીંયા પડી છે. એ ચોરી થઈ ગઈ હોય ને પછી મેલડીમાંની બાધા રાખવાથી પાછી આવી ગયેલી વસ્તુ બધી અહીં પડી. જો આખો ઘણો ઢગલો છે, ધાબા લગી પહોંચે ને એટલો ઢગલો થઈ ગયો છે. આ બધી ચોરી ગયેલી વસ્તુ માતાજીની બાધા રાખવાથી પાછી આવેલી હોય ને એ કેટલી વસ્તુ છે. જો કેટલો સામાન અહીંયા પડ્યો છે. આવી બધી વસ્તુ ઘણી છે અહીંયા તો. દેખાય અહીંયા લગી છે. આખો પ્લોટ ભર્યો હોય ને એટલી વસ્તુ છે. આ બાજુ પ્રસાદી રાખવાનું છે, અહીંયા પ્રસાદી મળી જાય ગમે એ. અને પાણીનું પરબ હોતન છે. અને ઝાઝા જણા તાવો કરવા આવી ગયો ને તો અહીંયા પણ તાવો હોતન કરી શકાય. અને આ બાજુ સામાન છે બધો પાછો આવી ગયેલો. અને આ બાજુ મંદિર છે. તાવો કરી નાખ્યો, પ્રસાદી લઈ લીધી અને દર્શન કરી લીધા અને હવે નીકળી ઘીરે. અને માતાજીનું એવું ગુંજતું નામ છે મેલડીમાનું, અને ધાંગધ્રા તાલુકામાં છે આ મેલડીમાનું મંદિર. ને તમે પણ ક્યારેક દર્શન કરવા આવજો. અને શ્રદ્ધા મુજબ મુજબ માતાજી હકા પાયે કામ કરે છે બધાનું. અને આપણું કર્યું છે એટલે આપણે તાવો કરી નાખ્યો છે. કેટલી ધજાયું બાંધી નહીં, ચુંદડિયું બહાર શેરીમાં દેખાય ને કે માતાજીની મઢ છે અહીં.
હમ.
હાલો આપણે તાવો કરી લીધો છે અને હવે નીકળી. બોલો મેલડી માતની જય.
હાલો હવે થઈ ગયા હાલતા. પહોંચી ગયા ઘીરે અને ઘરે આવીને ચા બનાવવા માંડી ગયા હી. માતાજીના દર્શન કરી લીધા અને પહોંચી ગયા હી ઘરે. અને ચા બનાવીને પછી પીએ, પછી પાછું વાડીએ જવાનું છે. તો દર્શન કરીને તો મજા આવી ગઈ. સારું હાલો તો, અને આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને અમારી જે એસ દેશી લાઈફસ્ટાઈલ ચેનલ જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી.